નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના મિથિલા નગરી ખાતે આવેલ એમબી ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજ ખાતે આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોલેજના કર્તાહર્તા એવા ડૉક્ટર અમિતભાઈ પટેલના પુત્ર અથર્વના જન્મદિવસને અનુલક્ષીને આ રક્તદાન શિબિર યોજાઈ હતી. ત્યારે અનેક યુવાનોએ આજે રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. નવસારીના મિથિલા નગરી ખાતે આવેલા MB Gohil Institute of Medical Science and Research સેન્ટરમાં આજે શુશ્રુષા બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સંસ્થાના અગ્રણી એવા શૈલેષભાઈ કંસારા, સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર જીતેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ડૉક્ટર અમિત પટેલના પુત્ર અથર્વના જન્મદિવસને અનુલક્ષીને યોજાયેલી આ રક્તદાન શિબિરમાં અનેક લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. ત્યારે આ કોલેજના ટ્રસ્ટી એવા શૈલેષભાઈ શું કહે છે તે જોઈએ.
રોજ એમબી ગોહિલ એજ્યુકેશન ટ્રસ્ટના ઉપક્રમે શુશ્રુષા બ્લડ બેંકના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અમે કર્યું છે. આ આયોજનમાં જે ડોનર્સ છે, મુખ્યત્વે અમારી કોલેજના, ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ તેમજ પેરામેડિકલના જે કોર્સિસ કરે છે તેવા વિદ્યાર્થીઓને જ લગભગ આમાં ભાગ લેશે. આ એક નવીન અમારું એક એ છે સહયોગ અને નવસારીને કેવી રીતના મદદરૂપ થવું તે માટેનો એક નિખાલસ પ્રયત્ન છે. Thank you.
પોતાના પુત્રના જન્મદિવસે માનવ સેવાનું કામ કરીને અનોખી રીતે જન્મદિવસ ઉજવનાર પિતા ડૉક્ટર અમિત પટેલ પણ આ રક્તદાન શિબિર અંગે શું કહી રહ્યા છે તે જાણી લઈએ.
27 જૂન 2024ના રોજ MB Gohil Institute of Medical Science and Research Centre, College of ફિઝિયોથેરાપીમાં શુશ્રુષા blood બેંકના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારી કોલેજના ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓ, પેરામેડિકલના વિદ્યાર્થીઓ, ઇન્ટર્ન્સ અને સ્ટાફ અને પેશન્ટ લોકોએ પણ એક્ટિવ પાર્ટિસિપેશન કર્યું છે. આજે અમારી સાથે અમારા team members, faculty members, Doctor Sharma sir ઉપસ્થિત રહ્યા છે અને હું શુશ્રુષા બ્લડ બેંકનું, કોલેજ પરિવારનું, સાથે સાથે મારા શિક્ષક મંડળ, ગેસ્ટ ફેકલ્ટી બધાનો આભાર માનું છું કે આજે આપણે એક નોબલ કોઝ માટે ભેગા થયા છે અને ભવિષ્યમાં પણ MB Gohil Institute of Medical Science Research Centre આવી પ્રવૃત્તિઓ ભવિષ્યમાં પણ અમે ચાલુ રાખવા માંગીએ છીએ. સાથે સાથે હું મીડિયા બંધુનો બી ધન્યવાદ કહું છું. આપ લોકોનો ટાઈમ આપીને આજે અમારી સાથે જોડાયા છે. Thank you.
દુનિયામાં શ્રેષ્ઠ દાનો પૈકી રક્તદાન એક દાન એવું છે કે જેને શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને એક બાળકના જન્મદિવસે રક્તદાન કરી રક્તદાતા યુવાન શું કલ્પી રહ્યો છે અથવા તો એના મગજમાં શું ચાલી રહ્યું છે, આવો એ પણ સાંભળીએ.
હા, મારું નામ સોહમ સોની છે. આજે અમારી કોલેજ એમબી ગોહિલ ફિઝિયોથેરાપી સેન્ટર, એમાં આજે બ્લડ કેમ્પ હતો ને એમાં આપણે જે શુશ્રુષા બ્લડ બેંક સેન્ટરમાંથી અમારા આજે ત્યાં કેમ્પ રાખવામાં આવેલો હતો. ને એમાં એવું છે કે બ્લડ આપણે ડોનેટ કેમ કરવું જોઈએ? અમુક લોકો એવું છે કે અમુક લોકોને બ્લડ નથી મળતું, જે ટાઈમે બ્લડ જોઈએ છે એ ટાઈમે નથી મળી રહેતું. હવે આ કેમ્પ શું કરે છે કે બ્લડ કલેક્ટ કરીને જેને જરૂર છે એને ત્યાં પહોંચાડે છે, એનાથી સેવા કરવામાં આવે છે. અને અમને લોકોને બી એવું મોટિવેટ થાય છે કે અમે જે અહીંયા ભણીએ છીએ એ રીતે અમે લોકો અમારી એક ફરજ નિભાવીએ છીએ. અમે અમારું જે બી અમારી રીતે પોસિબલ છે, અમે કોઈ બી વસ્તુ જે કરી શકતા છે અમારી રીતે, અમે લોકો જે અમારા કોલેજના બધા અમે સ્ટુડન્ટ્સ છે ને, અમને એટલું મોટિવેટ અત્યારે ફીલ થાય છે કે અમે કોઈને કોઈ બી રીતે હેલ્પ કરી શકશું અમારા બ્લડ દ્વારા, કે અહીંયા બધા different type of blood group છે ને એમાંથી ઓ પોઝિટિવ છે, એ બી પોઝિટિવ છે, એ જેને જરૂર પડે, જેને જોઈતા હોય છે એને તરત મળી શકે, એના માટે આ બ્લડનું કેમ્પ રાખવામાં આવેલું છે. ને અમારા કોલેજમાંથી ઘણા બધા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું છે અને એ અમને ખૂબ જ મોટિવેટ ફીલ થાય છે. Thank you.
Shushrusha blood bank અને એમબી ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજ ખાતેના સહયોગથી યોજાયેલ આ રક્તદાન શિબિરમાં અનેક યુવાનોએ રક્તદાન કર્યું હતું અને જે પૈકી લગભગ 30થી વધુ બોટલો એકત્ર કરાવવામાં આવી હતી. આમ અથર્વના જન્મદિવસને અનુલક્ષીને એક ખૂબ સુંદર માનવતાભર્યું કામ કરવામાં આવ્યું હતું, જેને તમામ લોકોએ બિરદાવ્યા હતા અને ચિરંજીવી અથર્વને પણ ખૂબ જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી.